નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. લોકસભા ચૂંટણી 2024ને અનુસંધાને વડોદરાના ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરાયું.
લોકસભા ચૂંટણી 2024 અનુસંધાને ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા અધિક પોલીસ કમિશનર મનોજ નિનામા, નાયબ પોલીસ કમિશનર ઝોન 1 જેસી કોઠિયા નાઓએ આગામી સમયમાં લોકસભા ચૂંટણી 2024 યોજાનાર હોય, જેના અનુસંધાને પોલીસ સ્ટેશન વિસ્તારોમાં તકેદારીના ભાગરૂપે ફૂટ પેટ્રોલિંગ રાખવા માર્ગદર્શન અને સૂચનાઓ આપેલ હોય, જે અંતર્ગત ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન ડીજે ચાવડા નાઓ દ્વારા તથા ફતેગંજ પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ ગઢવી નાઓ અને બીએસએફની બટાલિયન તેમજ ફતેગંજ પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો સાથે ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું.